ફ્રેન્ડ્સ, આજે છે બે એપ્રિલ, તો બે એપ્રિલને લગતા મહત્વના કરંટ અફેર્સ વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. તો પહેલો સવાલ છે, તાજેતરમાં મિયામી ઓપન બે હજાર ઓગણીસના વિજેતા કોણ રહ્યું? શું છે સવાલ? તાજેતરમાં મિયામી ઓપન બે હજાર ઓગણીસના વિજેતા કોણ રહ્યું? તો રોજર ફેડરર રહ્યા છે મિયામી ઓપન બે હજાર ઓગણીસના વિજેતા. રોજર ફેડરર કયા દેશના છે? સ્વિટ્ઝરલેન્ડ દેશના છે રોજર ફેડરર. કેટલામી વખત જીત્યા છે મિયામી ઓપન? ચોથી વખત. કેટલામી વખત? ચોથી વખત જીત્યા છે રોજર ફેડરર મિયામી ઓપન. હવે કોને હરાવીને આ મિયામી ઓપન જીત્યા છે? તો અમેરિકાના જોન ઇસ્નરને હરાવીને. કોને? અમેરિકાના જોન ઇસ્નરને હરાવીને તેઓ મિયામી મિયામી ઓપન જીત્યા. કેટલામો ખિતાબ છે આ રોજર ફેડરરનો? એકસો એકમો ખિતાબ છે. કેટલામો? એકસો એકમો ખિતાબ છે આ રોજર ફેડરરનો. અને રોજર ફેડરર કરતા સૌથી વધુ જો ખિતાબની વાત કરીએ તો એકસો નવ ખિતાબ છે, જેનાથી તેઓ આઠ ખિતાબ દૂર છે. હવે લાસ્ટ જે સોમો ખિતાબ છે ક્યારે જીત્યું હતું? જ્યારે તેમણે દુબઈ ઓપન ટેનિસ જીત્યું હતું. ક્યારે? દુબઈ ઓપન ટેનિસ જીત્યું હતું ત્યારે તેમણે સોમો ખિતાબ જીત્યું હતું. ઓકે, હવે આ જે મિયામી ઓપન છે ક્યાં યોજાયો હતો? તો યુએસ, જે ફ્લોરિડા છે, ફ્લોરિડા યુએસમાં યોજાયો હતો મિયામી ઓપન. તો આપણને આના વિશે ખ્યાલ હોવો જોઈએ. મિયામી ઓપન બે હજાર ઓગણીસના વિજેતા છે રોજર ફેડરર. ત્યારબાદ આગળ વધશું. આ એક ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, તાજેતરમાં ઓડિશા રાજ્ય દિવસ ક્યારે મનાવવામાં આવે? શું છે સવાલ? તાજેતરમાં ઓડિશા રાજ્ય દિવસ ક્યારે મનાવવામાં આવે? તો એક એપ્રિલના રોજ ઓડિશા રાજ્ય દિવસ મનાવવામાં આવે છે, જેને ઉત્કલ દિવસ પણ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? ઉત્કલ દિવસ પણ કહેવામાં આવે છે. એક એપ્રિલ ઓગણીસો છત્રીસના રોજ ઓડિશાની સ્થાપના થઈ હતી. ક્યારે? એક એપ્રિલ ઓગણીસો છત્રીસના રોજ ઓડિશાની સ્થાપના થઈ હતી. તો આના વિશે આપણને ખ્યાલ હોવો જોઈએ. હવે ફ્રેન્ડ્સ, ઓડિશાની વાત થઈ છે તો ઓડિશા વિશે હું તમને થોડી એક્સ્ટ્રા માહિતી આપી દઉં. એક તો કોણાર્કનું સૂર્ય મંદિર ક્યાં આવેલું છે? ઓડિશામાં આવેલું છે. ક્યાં આવેલું છે? ઓડિશામાં. અને કોણાર્કના સૂર્ય મંદિર પર એક એક્સ્ટ્રા ફેક્ટ પણ બનેલો છે. હાલમાં જ જે દસ રૂપિયાની નવી નોટ છે એમાં કોણાર્કનું સૂર્ય મંદિર કોણાર્કના સૂર્ય મંદિરની પ્રતિકૃતિ છે. તો આપણને આના વિશે પણ ખબર હોવી જોઈએ. ત્યારબાદ ભારતનો સૌથી લાંબો જે ડેમ છે હીરાકુંડ ડેમ, ઓકે, એ ક્યાં આવેલો છે? તો એ પણ ઓડિશામાં આવેલો છે. અને જે હીરાકુંડ ડેમ છે એ કઈ નદી પર સ્થિત છે? તો મહાનદી પર સ્થિત છે. કઈ નદી પર? મહાનદી પર સ્થિત છે. ઓકે, ત્યારબાદ જે ઝારસુગડા એરપોર્ટ છે એનું નામ બદલીને શું કરવામાં આવ્યું? વીર સુરેન્દ્ર સાઈ એરપોર્ટ. શું કરવામાં આવ્યું? વીર સુરેન્દ્ર સાઈ એરપોર્ટ. અને ઓડિશામાં જ એપીજે અબ્દુલ કલામ દ્વીપ છે, એટલે કે આઇસલેન્ડ પણ તમે કહી શકો, એપીજે અબ્દુલ કલામ દ્વીપ. તો આના વિશે પણ આપણને ખ્યાલ હોવો જોઈએ જ્યારે ઓડિશા વિશે સાંભળીએ. ઓકે, ઓડિશાની વાત થઈ છે તો ઓડિશાના મુખ્યમંત્રી કોણ છે? નવીન પટનાયક. રાજ્યપાલ કોણ છે? ગણેશીલાલ. અને ઓડિશાનું જે પાટનગર છે ભુવનેશ્વર. તો ઓડિશા વિશે તમને આ માહિતી પણ હોવી જોઈએ. ત્યારબાદ આગળ વધશું. તાજેતરમાં આઈસીસીના સીઈઓના રૂપમાં કોને કાર્યભાર સંભાળ્યો? શું છે સવાલ? તાજેતરમાં આઈસીસીના સીઈઓના રૂપમાં કોને કાર્યભાર સંભાળ્યો? તો મનુ સાહનીએ. મનુ સાહનીએ આઈસીસીના સીઈઓના રૂપમાં કાર્યભાર સંભાળ્યો છે. ઓકે, હવે જે મનુ સાહની છે એમની નિયુક્તિ ક્યારે થઈ ગયેલી? જાન્યુઆરી મહિનામાં તેમની નિયુક્તિ થઈ ગયેલી, પણ હજુ સુધી આઈસીસી ડેવ જે સીઈઓ હતા કોણ હતા? Dave Richardson. Okay, તેઓ વર્લ્ડ કપના અંત સુધી જોડાઈ રહેશે. કોણ? Dave Richardson. પણ જે મનુ સાહની છે તેઓ સીઈઓ છે હાલમાં. ઓકે, આઈસીસીની વાત થઈ છે તો આઈસીસીનું ફૂલ ફોર્મ થશે ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલ. શું થશે? ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલ આઈસીસીનું ફૂલ ફોર્મ થશે. હેડક્વાર્ટર ક્યાં છે આઈસીસીનું? દુબઈ, યુએઈ ખાતે. ક્યાં છે? દુબઈ, યુએઈમાં આઈસીસીનું હેડક્વાર્ટર છે. આઈસીસીના ચેરમેન કોણ છે? શશાંક મનોહર. કોણ છે? શશાંક મનોહર આઈસીસીના ચેરમેન છે. ઓકે, હવે આઈસીસીની વાત થઈ છે તો આઈસીસી વિશે હજુ એક ફેક્ટ ખબર હોવી જોઈએ. હાલમાં જ આઈસીસીના જે ઓફિશિયલ સ્પોન્સર જે વેબસાઇટ બની છે, કઈ બની છે વર્લ્ડ કપ માટે? આઈસીસીની ઓફિશિયલ વેબસાઇટ બની છે સ્પોન્સર, તો ગોડેડી. કઈ બની છે? ગોડેડી બની છે આઈસીસીની ઓફિશિયલ વર્લ્ડ કપ માટે સ્પોન્સર. ઓકે, કઈ? ગોડેડી. અને ગોડેડીના બ્રાન્ડ એમ્બેસેડર કોણ છે? મહેન્દ્રસિંહ ધોની. કોણ છે? મહેન્દ્રસિંહ ધોની ગોડેડીના બ્રાન્ડ એમ્બેસેડર છે. અને આઈસીસી વિશે હજુ એક ફેક્ટ ખબર હોવું જોઈએ. આઈસીસી ક્રિકેટ સમિતિના અધ્યક્ષ કોણ બને હાલમાં જ? અનિલ કુંબલે. કોણ બને છે? અનિલ કુંબલે આઈસીસી ક્રિકેટ સમિતિના અધ્યક્ષ બન્યા છે. તો આ પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન, તાજેતરમાં કોણે સુલતાન અઝલાન શાહ કપ બે હજાર ઓગણીસ જીત્યું? તો કોણ જીત્યું? South Korea. કોણ જીત્યું છે? સાઉથ કોરિયા જીત્યું છે સુલતાન અઝલાન શાહ કપ બે હજાર ઓગણીસ. હવે જે આ સુલતાન અઝલાન શાહ કપ છે ક્યારે યોજાયો? તો ત્રેવીસ માર્ચથી ત્રીસ ત્રીસ માર્ચ સુધી. ક્યારે? ત્રેવીસ માર્ચથી ત્રીસ માર્ચ વચ્ચે આ સુલતાન અઝલાન શાહ કપ યોજાયો હતો. અને આ જે સાઉથ કોરિયા સુલતાન અઝલાન શાહ કપ જીત્યું છે, કોને હરાવી? ભારતને હરાવી, એટલા માટે વધારે ઇમ્પોર્ટન્ટ બને છે. અને ક્યાં યોજાયો આ સુલતાન અઝલાન શાહ કપ? મલેશિયામાં. ક્યાં યોજાયો? મલેશિયામાં. કેટલામું સંસ્કરણ હતું આ? અઠ્યાવીસમું સંસ્કરણ હતું. કેટલામું? તો અઠ્યાવીસમું સંસ્કરણ હતું. ઓકે, હવે અહીં કોની વાત થઈ છે? સાઉથ કોરિયાની. તો સાઉથ કોરિયા વિશે થોડું જણાવું. સાઉથ કોરિયાનું કેપિટલ છે સિયોલ. શું છે? કેપિટલ છે સિયોલ. સાઉથ કોરિયાનું નાણું છે સાઉથ કોરિયન વુન અને સાઉથ કોરિયાના રાષ્ટ્રપતિ છે મૂન જે ઇન. ઓકે, હજુ પણ એક એક્સ્ટ્રા ફેક્ટ છે, જેટલા યાદ આ જણાવી દઉં છું. સાઉથ કોરિયા અને નોર્થ કોરિયાને ડિવાઈડ કરનારી લાઈનને શું કહેવાય? થર્ટી એટ પેરેલલ. શું કહેવાય છે? થર્ટી એટ પેરેલલ કહેવાય છે સાઉથ કોરિયા અને નોર્થ કોરિયાને ડિવાઈડ કરનારી લાઈનને શું કહેવાય છે? Thirty eight parallel. તો આના વિશે પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. ત્યારબાદ એક બીજો ક્વેશ્ચન છે, સાઉથ કોરિયાના જે જે ઇન્ટરપોલના અધ્યક્ષ કોણ બન્યું છે? Kim Jong Yang. કોણ બન્યા છે? કિમ જોંગ યંગ, જે ઇન્ટરપોલના અધ્યક્ષ બન્યા છે. અને એમના નામ રિગાર્ડિંગ એક બીજું કન્ફ્યુઝન છે, જે નોર્થ કોરિયાના રાષ્ટ્રપતિ છે એમનું નામ શું છે? કિમ જોંગ ઉન. શું નામ છે? કિમ જોંગ ઉન નોર્થ કોરિયાના રાષ્ટ્રપતિ છે અને ઇન્ટરપોલના અધ્યક્ષ છે કિમ જોંગ યંગ. જે અધ્યક્ષ છે એમનું નામ છે યંગ અને રાષ્ટ્રપતિનું નામ છે ઉન. ઓકે, નોર્થ કોરિયાના. તો આ પણ યાદ રાખજો. અને દક્ષિણ કોરિયાની વાત થઈ છે તો દક્ષિણ કોરિયાનું જે પાટનગર શું છે?
તો સિયોલ છે. તો એના પરથી પણ આપણને એક વસ્તુ યાદ આવશે, ફેબ્રુઆરી મહિનામાં ભારતના વડાપ્રધાનને સિયોલ શાંતિ પુરસ્કાર મળ્યો હતો. કયો? સિયોલ શાંતિ પુરસ્કાર. તો આના વિશે પણ ખ્યાલ હોવો જોઈએ. ત્યારબાદ આગળ વધશું. કઈ બેંક દેશની ત્રીજી સૌથી મોટી બેંક બની? શું છે સવાલ? કઈ બેંક દેશની ત્રીજી સૌથી મોટી બેંક બની? તો બીઓબી બની. કઈ બની? બીઓબી બની દેશની ત્રીજી સૌથી મોટી બેંક. હવે હવે કહેશો કે સર, બીઓબી તો ક્યારની બની ગઈ હતી, હાલ શા માટે કહો છો? તો ફ્રેન્ડ્સ, જ્યારે બીઓબી બની હતી ત્યારે એની જાહેરાત થઈ હતી. ઓકે, જાન્યુઆરી મહિનામાં વિજયા બેંક અને દેના બેંકના મર્જની મંજૂરી મળી હતી, એટલે કે જાહેરાત થઈ હતી. એટલે અને જે ઓફિશિયલી એક એપ્રિલ બે હજાર ઓગણીસમાં તેમની મંજૂરી થઈ છે. ઓકે, જે જાન્યુઆરીમાં તો જાહેરાત થયેલી કે ભાઈ દેના બેંક અને વિજયા બેંક મર્જ થશે બીઓબી સાથે, પણ ઓફિશિયલી એક એપ્રિલ બે હજાર ઓગણીસમાં તેમની મંજૂરી થઈ. હવે ટોપ થ્રી બેંકની વાત કરીએ ભારતની, તો એસબીઆઈ ટોપ પર છે, સેકન્ડ પર એચડીએફસી અને થર્ડ પર બીઓબી. ઓકે, હવે બીઓબી પરથી એક બીજો ફેક્ટ યાદ હોવું જોઈએ. હાલમાં જ બાળકો માટે ચાઇલ્ડ કેર સુવિધા શરૂ કરનાર બેંક કયું હતું? તો બીઓબી. બીઓબી વિશે વાત થઈ છે તો બીઓબી વિશે પણ થોડું જણાવી દઉં. બીઓબીની સ્થાપના થઈ હતી ઓગણીસો આઠમાં. ક્યારે થઈ હતી? ઓગણીસો આઠમાં. બીઓબીનું હેડક્વાર્ટર છે વડોદરા. ક્યાં છે? વડોદરા છે બીઓબીનું હેડક્વાર્ટર. બીઓબીના નોન એક્ઝિક્યુટિવ ચેરમેન કોણ છે? હસમુખ અઢિયા. કોણ છે? હસમુખ અઢિયા. અને હસમુખ અઢિયા ભૂતપૂર્વ નાણાં સચિવ પણ રહી ચૂક્યા છે. કોણ? હસમુખ અઢિયા. ઓકે, તો આ પણ આપણને યાદ આવશે. અને નાણાં સચિવથી યાદ આવ્યું, વર્તમાન નાણાં સચિવ કોણ છે? સુભાષચંદ્ર ગર્ગ. કોણ છે? સુભાષચંદ્ર ગર્ગ વર્તમાન નાણાં સચિવ છે. અને એમડી અને સીઈઓની વાત કરીએ બીઓબીના, તો પીએસ જયકુમાર. કોણ છે? પીએસ જયકુમાર એમડી અને સીઈઓ છે બીઓબીના. તો આમના વિશે પણ ખ્યાલ હોવો જોઈએ. ત્યારબાદ આગળ વધશું, નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈશું. તાજેતરમાં આઈસીઆઈસીઆઈ સિક્યુરિટીઝના એમડી અને સીઈઓના રૂપમાં કોને નિયુક્ત કર્યા? તો તાજેતરમાં આઈસીઆઈસીઆઈ સિક્યુરિટીઝના એમડી અને સીઈઓના રૂપમાં વિજય ચંદોકને. કોને? વિજય ચંદોકને એમડી અને સીઈઓના રૂપમાં નિયુક્ત કર્યા છે. કોને? આઈસીઆઈસીઆઈ સિક્યુરિટીઝના. હવે આઈસીઆઈસીઆઈની વાત થઈ છે તો આઈસીઆઈસીઆઈ વિશે પણ જાણી લઈએ. પહેલાં પહેલું આઈસીઆઈસીઆઈનું ફૂલ ફોર્મ ખબર હોવું જોઈએ. શું થશે? Industrial Credit and Investment Corp of India. શું થશે? Industrial Credit and Investment Corp of India A આઈસીઆઈસીઆઈનું full form થશે. આઈસીઆઈસીઆઈ બેંકની સ્થાપના ક્યારે થઈ? Nineteen ninety four. M D અને સીઈઓ કોણ છે? સંદીપ બક્ષી. અને જો કોઈ પૂછે કે ભાઈ ટોપ ત્રણ પ્રાઇવેટ બેંક કઈ છે, તો ટોપ પર આવશે એચડીએફસી, ત્યારબાદ આઈસીઆઈસીઆઈ અને ત્યારબાદ એક્સિસ થર્ડ નંબર પર આવશે. અને ચોથી પૂછે તો એ પણ યાદ રાખજો, યસ બેંક. ઓકે, તો આપણને આટલી માહિતી હોવી જોઈએ. ત્યારબાદ છે, તાજેતરમાં ફાસ્ટ એન્ડ અપ એ કોને પોતાના બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા? શું છે સવાલ? તાજેતરમાં ફાસ્ટ એન્ડ અપે કોના પોતાના બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા? તો મયંક અગ્રવાલને ફાસ્ટ એન્ડ અપના બ્રાન્ડ એમ્બેસેડર બનાવવામાં આવ્યા છે. હવે ફાસ્ટ એન્ડ અપ શું છે? તો એક એનર્જી ડ્રિંક છે, એટલે કે જે ટેબ્લેટના ફોર્મમાં આવે અને પાણીમાં નાખ્યા બાદ એને પીવાથી એનર્જી મળે. તો જે ફાસ્ટ એન્ડ અપ છે એક એનર્જી ડ્રિંક છે. હવે મયંક અગ્રવાલની વાત કરીએ તો હાલમાં તેઓને સીએટ કંપનીના, જે બેટની કંપની છે, એના બ્રાન્ડ એમ્બેસેડર બનાવવામાં આવ્યા છે.
ઓકે, મયંક અગ્રવાલ વિશે બીજી એક ફેક્ટ જાણીએ તો મયંક અગ્રવાલ અગ્રવાલ પંજાબની ટીમથી રમે છે આઈપીએલમાં. Okay, Punjab eleven Kings eleven Punjab તરફથી. ત્યારબાદ જો હાલમાં જ મહત્વના બ્રાન્ડ એમ્બેસેડરની વાત કરીએ તો વિરેન્દ્ર સહેવાગ, કાલના વિડીયો મીન્સ કે આજના એક એપ્રિલના વિડીયોમાં વાત કરી તો પહેલે પોલિસી એક્સ ડોટ કોમના બ્રાન્ડ એમ્બેસેડર બન્યા. આમિર ખાન ફોનપેના અને ગૌરી સાવંત પહેલા ટ્રાન્સજેન્ડર એમ્બેસેડર બન્યા. કોણ? તો ગૌરી સાવંત. તો આમના વિશે પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. ત્યારબાદ આનો લાસ્ટ ક્વેશ્ચન, તાજેતરમાં લિંક્સ ઇન્ફ્રાટેક કંપનીએ કઈ એપ લોન્ચ કરી? શું છે સવાલ? તાજેતરમાં લિંક્સ ઇન્ફ્રાટેક કંપનીએ કઈ એપ લોન્ચ કરી? તો ભોંગા. કઈ લોન્ચ કરી છે? ભોંગા. હવે આ જે ભોંગા એપ છે એ શું છે? તો મુંબઈની એક કંપની છે જે વગર ઇન્ટરનેટે આસપાસના લોકો સાથે ઇન્ટરનેટ વગર જોડાઈ શકે આ ભોંગા એપની મદદથી. ઓકે, હવે જો હાલમાં મહત્વની એપો વિશે વાત કરીએ તો એક તો બોલો એપ લોન્ચ કરી ગૂગલ દ્વારા, ત્યારબાદ ઓબ્ઝર્વર એપ ઇલેક્શન કમિશન દ્વારા, ત્યારબાદ પીડબ્લ્યુડી એપ જે ઇલેક્શન કમિશન મહારાષ્ટ્ર દ્વારા લોન્ચ કરવામાં આવી, માટે પર્સન વિથ ડિસેબિલિટી પર્સન માટે આ એપ લોન્ચ કરવામાં આવી છે. તો હાલની મહત્વની જે એપ છે એ પણ ખબર હોવી જોઈએ. તો હોપફુલ ફ્રેન્ડ્સ, આ વિડીયો હેલ્પફુલ હશે. જો વિડીયો હેલ્પફુલ હોય તો વિડીયોને લાઇક કરી શેર જરૂર કરી દેજો. નેક્સ્ટ વિડીયો સાથે જલ્દીથી મળીશું, ત્યાં સુધી વાંચતા રહો અને તૈયારી કરતા રહો.